સુરત શહેરના ડુમસ રોડ પર પીપલોદ વિસ્તારમાં ગત તેર મેના રોજ એક નવી નક્કોર મર્સિડીઝ કારનો અકસ્માત થયો હતો. તો પૂરપાટ ઝડપે કાર ચલાવતી મહિલાએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર લોખંડની રેલિંગ તોડીને બીઆરટીએસના રૂટમાં ઘૂસી ગઈ હતી. તો કારના અકસ્માતના પગલે મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. તો ઉલ્લેખનીય છે કે ગત તેર મેની રાત્રે ફૂંકાયેલા ભારે પવનના કારણે આ અકસ્માત થયો હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવ્યા છે, જેમાં કાર રેલિંગ સાથે ધડાકાભેર અથડાતી નજરે પડે છે. તો કારની સ્પીડ એટલી હતી કે રેલિંગ તોડ્યા પછી પણ આ કાર આડી થઈ ગઈ હોવાનું વિડીયોમાં જોવા મળી આવ્યું હતું. ત્યારે આ ઘટનામાં પોલીસ સ્થળે આવે તે પહેલા ચાલક નાસી છૂટી હતી. તો કારના નંબરના આધારે તપાસ કરતા કાર ગૌરવ પંથન કલ્પનાબેનના નામે હતી. આ ઘટનાને લઈને બે યુવકો દોડીને કાર પાસે આવી મહિલાને અંદરથી બહાર કાઢી હતી. તો મર્સિડીઝ કારમાં એરબેગ ખુલી જવા પામી હોવાથી મહિલા હેમખેમ બચી જવા પામી હતી. ત્યારે આ સમગ્ર મામલે હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.